નમસ્કાર દર્શક મિત્રો, ભારતમાં દરેકે દરેક રાજકીય પક્ષ એ જે સ્ટુડન્ટ હોય છે, એટલે કે વિદ્યાર્થી હોય છે, યુવાન હોય છે, તેમને આકર્ષવા માટે તમામ પ્રયાસ કરતો હોય છે. અને આ માટે જે પ્રમુખ જે નેશનલ પાર્ટી છે, જેમ કે ભારતીય જનતા પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે, તેમણે પોતપોતાની એક સ્ટુડન્ટ વિંગ બનાવેલી છે. બીજેપીની સ્ટુડન્ટ વિંગનું નામ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એવી એબીવીપી અને કોંગ્રેસની સ્ટુડન્ટ વિંગનું નામ છે National Student Union of India N S U I. તો હવે આ વસ્તુને જોતા જે આમ આદમી પાર્ટી જે છે તેણે પણ હવે Gujaratમાં પોતાની જે સ્ટુડન્ટ વિંગ છે એસએફ, તેને લોન્ચ કરવાનો નિર્ણય લીધો છે. અને આ માટે હવે જે દસમી તારીખ છે તે દિવસે આપના સુપ્રીમો જે છે અરવિંદ કેજરીવાલ, તે Gujaratમાં આમ આદમી પાર્ટીની સ્ટુડન્ટ વિંગનું સત્તાવાર રીતે તેઓ જાહેરાત કરવા જઈ રહ્યા છે. તો તેની માટે આ પોસ્ટ કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા, તો તેની પર નજર કરી શકો છો. જાહેર આમંત્રણ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ એસએફ ગુજરાત લોન્ચિંગ ઇવેન્ટ. એસએફનું ફૂલ ફોર્મ છે Association of Students for Alternative Politics. દસ તારીખે સવારે અગિયાર વાગે આમ આદમી પાર્ટી આ એસએફને લોન્ચ કરવા જઈ રહી છે અને જગ્યા છે Rajkot Engineering Association Auditorium, Bhaktinagar station plot ખાતે રાજકોટમાં એસએફનો લોન્ચિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આમ હવે Gujaratમાં જે સ્ટુડન્ટ પોલિટિક્સ છે તેમાં પણ હવે આમ આદમી પાર્ટીએ પોતાની સક્રિયતા વધારી દીધી છે. આપણે જણાવી દઈએ કે થોડાક સમય પહેલાં મે બે હજાર પચીસમાં અરવિંદ કેજરીવાલે આ જે એસએફ છે, જે આમ આદમી પાર્ટીની સ્ટુડન્ટ વિંગ, તેનું રીલોન્ચિંગ કર્યું હતું, કારણ કે તે સમયે દિલ્હીમાં જે દિલ્હી યુનિવર્સિટી છે તેના સ્ટુડન્ટ વિંગના ઇલેક્શન હતા ડુસુના, તે માટે તેને રીલોન્ચ કરવામાં આવી હતી ને હવે આમ આદમી પાર્ટી Gujaratમાં પણ તેનું જે સ્ટુડન્ટ વિંગ છે તેને લોન્ચ કરવા જઈ રહી છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓ પર નજર કરીએ તો આમ આદમી પાર્ટીને તેર ટકા વોટ મળ્યા હતા અને પાંચ સીટો મળી હતી અને હવે તે કારણે જ સાથે જ થોડાક સમય પહેલાં વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેમાં પણ ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટીમાં ખૂબ ઉત્સાહનો માહોલ હવે જોવા મળી રહ્યો છે અને હવે આમ આદમી પાર્ટીએ Gujaratમાં પોતાની સક્રિયતા વધારી દીધી છે. અને તેના ભાગરૂપે થોડાક સમય પહેલાં અરવિંદ કેજરીવાલ દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી. તે પછી તેઓ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની જેલ મુક્તિ માટે તેમણે એક રેલીનું પણ આયોજન કર્યું હતું, તેમાં પણ એમણે ભાગ લીધો હતો. અને આ પછી ગઈકાલે ચોટીલા ખાતે જે કપાસને લઈને ખેડૂતો પર જે ઇમ્પોર્ટ ડ્યુટી નાખવામાં આવી છે તેના વિરોધમાં પણ ચોટીલા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ હવે આપ સુપ્રીમો અરવિંદ કેજરીવાલની Gujaratમાં સક્રિયતા હવે દિવસે ને દિવસે વધતી જાય છે અને એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી હવે આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને વિધાનસભાની જે ચૂંટણીઓ છે તેની તૈયારીમાં અત્યારથી જ લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આમ હવે આમ આદમી પાર્ટી પોતાની એક સ્ટુડન્ટ વિંગને Gujaratમાં લોન્ચ કરવા જઈ રહી છે, જેનું નામ છે એસએફ. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.